તો મંત્રીમંડળ વિસ્તરણને લઈ મહત્વના સમાચાર મળી રહ્યા છે. Bihar ચૂંટણી પ્રચારમાં ગયેલા નેતાઓ પરત ફરશે. અમિત ઠાકર, દિનેશ કુશવાહા, અમુલ ભટ્ટ પરત આવશે. રમણ માળી સહિતના ધારાસભ્યો પણ પરત આવશે. આવતીકાલે મંત્રીઓના શપથને લઈ નેતાઓ આવશે. મંત્રીઓને 2 દિવસ ગાંધીનગર ન છોડવા સૂચન કરવામાં આવ્યું છે. આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, Bihar ચૂંટણી પ્રચારમાં ગયેલા નેતાઓને પણ ફોન પહોંચી ચૂક્યો છે, તેઓ પણ પરત આવશે.
જી, સ્વાભાવિક છે, મંત્રીમંડળનું વિસ્તરણ જ્યારે પણ થતું હોય છે ત્યારે ભાજપના તમામ એ ધારાસભ્યોને એ પ્રકારની સૂચના આપવામાં આવતી હોય છે કે તેઓ ગાંધીનગર ન છોડે, ગાંધીનગર આસપાસ રહે, કારણ કે અલગ અલગ બેઠકોની અંદર તેમને બોલાવવામાં આવતા હોય છે. જે મંત્રીઓને, જે ધારાસભ્યોને મંત્રાલયની અંદર સામેલ કરવાના છે તેમને છેલ્લી ઘડીએ પણ મંત્રીમંડળના શપથ ગ્રહણ સમારંભની અંદર હાજર રહેવા માટેની સૂચના આપવામાં આવતી હોય છે. અને તેના જ ભાગરૂપે ગઈકાલે જ બપોર બાદ ભાજપના તમામ ધારાસભ્યોને પક્ષ તરફથી એ પ્રકારની સૂચના આપવામાં આવી હતી કે તેઓ આગામી 2 દિવસ સુધી ગાંધીનગર ન છોડે, ગાંધીનગરની અંદર જ રહે અને તેને જ લઈને આ શુક્રવારે શપથ ગ્રહણ સમારંભ યોજાશે તે બાબત પણ સામે આવી હતી. અને તમામ ધારાસભ્યો ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. અમુક ધારાસભ્યો કે જે Bihar વિધાનસભાની ચૂંટણીના પ્રચાર અર્થે ગયા હતા તેમને પણ એ સૂચના આપી દેવામાં આવી છે કે તેમને પણ ગુજરાત પરત ફરવાનું છે. આજ સાંજ સુધીમાં આવા બહાર ગયેલા, રાજ્ય બહાર ગયેલા, ચૂંટણી પ્રચાર માટે ગયેલા જે ભાજપના ધારાસભ્યો છે તેઓ પણ ગુજરાત પહોંચી જશે અને રાજ્યના પોતાના મતક્ષેત્રની અંદર પહોંચી ચૂકેલા ધારાસભ્યો જે છે તેને પણ ગાંધીનગર પહોંચવા માટે તેઓ યા તો નીકળી ચૂક્યા છે અથવા તો આજ મોડી સાંજ સુધીમાં તેઓ ગાંધીનગર પહોંચી જાય તેવી સ્થિતિ જોવાઈ રહી છે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.